7 દિવસની અંદર 7થી 10 કિલો વેઇટ લોસ થશે. જો થોડું ધ્યાન રાખશો, થોડા ભૂખ્યા રહેશો, થોડી એક્સરસાઇઝ કરશો, સાથે તમે સૂકા ધાણા અને આ અજમાનું અને સાથે સાથે લીંબુનું આ વેઇટ લોસ ડ્રિંક્સ પીશો. ચલો જોઈએ રેસિપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૂકા ધાણા અને લીંબુનું આ પાણી પીવાથી તમારા શરીરનું વેઇટ લોસ ઇઝીલી થાય છે, તમારા શરીરનું ફેટ લોસ ઇઝીલી થાય છે, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. ચલો જોઈએ એકદમ સરસ મજાનો આ ઉપાય. ખરેખર મિત્રો, આ ઉપાય નથી, પરંતુ આ એક સરસ મજાની વજન ઘટાડવા માટેની આયુર્વેદિક ઔષધિ છે કે જેનો પ્રયોગ કરી અને તમે આરામથી તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. ચલો જોઈએ એકદમ સિમ્પલ, સરળ મજાનો, સરસ મજાનો આયુર્વેદિક ઘરેલું ઉપાય. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી ઓછી થાય છે, તમારા શરીરનું એક્સ્ટ્રા ફેટ ઓછું થાય છે અને સાથે તમારું વેઇટ લોસ થાય છે, તમારું ફેટ લોસ થાય છે, વધતા વજનને તમે કંટ્રોલ રાખી શકો છો, તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઓગાળી શકો છો. મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે લઈશું લીંબુ. લીંબુ કેટલા લેવાના છે? તો કે 2 લીંબુ હોય છે, એની છાલ સાથે લેવાના છે. કેવી રીતે લેવાના હું તમને જણાવીશ. સૌથી પહેલાં તો લીંબુની અંદર વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ છે. વિટામિન સી તમારા શરીરના સ્નાયુને મજબૂત કરવાનું કામ કરે છે. વિટામિન સી તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે, વજન ઘટાડે છે, કેલરી બાળે છે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે, શરીરની તાકાત મળે છે. જ્યારે પણ આપણે ઉપવાસ રહીએ, અગિયારસનો ઉપવાસ હોય કે પછી બીજા કોઈ ઉપવાસ હોય, ત્યારે શરીરને વીકનેસ લાગે છે, આપણા સ્નાયુ નબળા પડવા લાગે છે, ત્યારે આપણે એક ગ્લાસ લીંબુ પાણી પીએ ને તો પણ આપણને તાકાત મળતી હોય છે. તો મિત્રો, લીંબુ ખૂબ ઉપયોગી છે. સવારે નરણા કોઠે એક ગ્લાસ હુંફાળા ગરમ પાણી સાથે એક લીંબુનો રસ મિક્સ કરી અને તમે પીઓ તો પણ તમારું વેઇટ લોસ થઈ જાય. નિયમિત રીતે 3 મહિના સુધી આ પ્રયોગ કરે ને તો પણ તમારું વજન ઘણું ઘટી જતું હોય છે. તો અહીંયા આપણે લીંબુનો પ્રયોગ ડિફરન્ટ રીતે કરવાનો છે. લીંબુની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. અહીંયા મેં લીંબુને આવી રીતે ઊભી પટ્ટીમાં સમારી લીધા છે, તમે જોઈ શકો છો. તો બીજ બધા કાઢી લેવાના, ન કાઢી લો તો પણ ચાલે. લીંબુની છાલની અંદર એન્ઝાઇમિન નામનો ઓઇલ રહેલો હોય છે, જે તમારા શરીરની ચરબી ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર જે પેટની ગડબડ હોય છે દૂર કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, મેટાબોલિઝમ તમારું બૂસ્ટ કરવાનું કામ કરે છે. તો અહીંયા આ જે લીંબુ છે એને આપણે એડ કરવાના છે પાણીમાં. 2 લીંબુ લેવાના છે, 2 લીંબુના આવી રીતે નાના નાના ભાગ કરવાના છે અને એ પછી આપણે લીંબુને પાણીમાં એડ કરવાના છે. લીંબુ તમારા શરીરની અંદર મોટાભાગની ચરબી ઓછી કરવાનું કામ કરે છે. 3 મહિના સુધી એકલા લીંબુને ગરમ પાણીમાં ઉકાળીને જો તમે આવી રીતે પીશો અને સાથે ભૂખ કરતાં ઓછું જમશો, નિયમિત 40 મિનિટ ચાલવા જશો તો પણ તમારું શરીરનું એકદમ ઝડપથી વેઇટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે અહીંયા આપણે કેવી રીતે સૂકા ધાણાનો ઉપયોગ કરવાનો છે એ જોઈએ.
તો અહીંયા આપણે સૂકા ધાણા 1 ચમચી લેવાના છે. આ સૂકા ધાણાની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારા પેટની ગડબડ દૂર કરે છે. મિત્રો, ક્યારે આ પાણી લેવાનું છે વેટ લોસ ડ્રિંક્સ અને ક્યાં બેસ્ટમાં બેસ્ટ ટાઈમ કયો છે, સમય કયો છે એ તો હું તમને જણાવીશ જ, પરંતુ એ પહેલાં તમને એ પણ કહી દઉં કે જે સૂકા ધાણા છે એ પેટની 100% ગડબડ દૂર કરવાનું કામ કરે છે અને તમારા શરીરની પેટની ગડબડ 100% દૂર થશે તો જ તમારા શરીરનું વેટ લોસ થશે, ફેટ લોસ થશે. બાકી તમે કલાકોના કલાકો સુધી જીમ જશો, એક્સરસાઇઝ કરશો, યોગા કરશો, કશો જ ફરક પડવાનો નથી. તો જ્યારે પણ તમે આ વેટ લોસ પ્રયોગ કરતા હોય ત્યારે સૌથી પહેલી વાત એ કે તમારે ડાયટ કરવાનું છે. સૌથી પહેલાં તો સૂર્યપ્રકાશમાં નિયમિત રીતે બેસો. સૂર્યપ્રકાશમાં મળતું વિટામિન ડી તમારા શરીરની કેલરી બાળવામાં મદદ કરે છે. બીજું, હવે આપણે એડ કરશું અડધી ચમચી અજમો. આ અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે આ ત્રણે ત્રણ વસ્તુ એટલી ઉપયોગી લીધી છે. તો હવે આપણે વેટ લોસ ડ્રિંક્સ બનાવી લઈએ. આશરે આપણે 10 મિનિટ સુધી ઉકાળવાનું છે, જેના કારણે અજમો, સૂકા ધાણા અને લીંબુના બધા જ પોષક તત્વો આ વેટ લોસ ડ્રિંકમાં સારી રીતે સેટ થઈ જાય અને આપણને 100% રિઝલ્ટ મળે. તો જ્યારે પણ તમારે આ વેટ લોસ ડ્રિંકમાં વધારે ઇફેક્ટિવ જોઈએ તો તમે 10 ગ્રામ આદુ પણ ઉમેરી શકો છો. આદુ છે એ પણ સરસ મજાનું વેટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે અને નેચરલી રીતે તમને વેટ લોસ કરે છે, તમને સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે આદુ. તો ચલો, અહીંયા આપણે 10 મિનિટ સુધી તૈયાર થયેલા વેટ લોસ ડ્રિંક્સને ઉકાળીશું. એ પછી બેસ્ટ ટાઈમ કયો છે એ આપણે જાણીએ. તો અહીંયા આપણે 7 મિનિટથી 8 મિનિટ સુધી આ વેટ લોસ ડ્રિંક્સ ઉકાળ્યું છે. અહીંયા આપણો 10 મિનિટ ટોટલ થઈ છે. તમે જોઈ શકો છો, કલર એકદમ ઝડપથી બદલાઈ રહ્યો છે. તો આ વેટ લોસ ડ્રિંકને સવારે ભૂખ્યા પેટે ગાળીને પીવાનું છે. ખરેખર આ વેટ લોસ ડ્રિંક્સ પીવો, એની અસર બહુ જબરજસ્ત છે, અમેઝિંગ છે. ચોક્કસ તમે આવી રીતે વેટ લોસ કરજો. તો ખરેખર મિત્રો, 10 દિવસમાં 7 કિલો વજન ઘટાડવો હોય તો સૂકા ધાણા, લીંબુ અને અજમાનું પાણી સૌથી બેસ્ટ છે. ખરેખર આપ સૌને વેટ લોસ કરવો હોય તો આ સોના જેવી રેસીપી ચોક્કસ ફોલો કરો અને વજન ઘટાડો. 7 દિવસની અંદર 7થી 10 કિલો વેટ લોસ થશે જો થોડું ધ્યાન રાખશો, થોડા ભૂખ્યા રહેશો, થોડી એક્સરસાઇઝ કરશો, સાથે તમે સૂકા ધાણા અને આ અજમાનું અને સાથે સાથે લીંબુનું આ વેટ લોસ ડ્રિંક્સ પીશો. ચલો જોઈએ રેસીપી.